કોર્પોરેશનની પાર્કિંગ મામલે બેવડી નીતિ સામે આવી છે. માર્ગ પર થતા વાહનોના પાર્કિંગની કાર્યવાહી પગલે બેવડી નીતિ સામે આવી છે. એએમસી અને ટ્રાફિક પોલીસની બેવડી નીતિ સામે આવી છે. સામાન્ય નાગરિકોના વાહનો લોક કરીને વસૂલાય છે દંડ. બીજી તરફ આજ તંત્રની મુખ્ય કચેરી બહાર દીવા તળે અંધારું છે. દાણાપીઠ કચેરી બહાર જ વાહનોનું પારેધર પાર્કિંગ છે. આસિસ્ટન્ટ કમિશનર, ફાયર બ્રિગેડના વાહનો ગેરકાયદે પાર્ક છે.
જાહેર માર્ગ ઉપર ટ્રાફિકને અડચણરૂપ થતા પાર્કિંગ મામલે ગુજરાત હાઈકોર્ટ તરફથી મ્યુનિસિપલ કોર્પોરેશનને જે ફટકાર મળી તે બાદ તંત્ર દ્વારા શહેરના પશ્ચિમ વિસ્તારોમાં લોકોને દંડવાનું શરૂ કરવામાં આવ્યું છે. કેટલાક સ્થળે લોક મારી દેવા છે તો કેટલાક સ્થળે સ્પોટની ઉપર જ ઈ મેમો જનરેટ કરી દંડ ફટકારવામાં આવી રહ્યો છે. પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે નાગરિકોને દંડતું કોર્પોરેશનનું તંત્ર પોતાની દાણાપીઠ કચેરી કે જ્યાંથી આ કાર્યવાહી કરવાના આદેશો છૂટે છે ત્યાં જ કોઈ અમલ નથી કરતું. આપ જોઈ શકો છો દાણાપીઠ સ્થિત મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય કચેરી કે છે કે જ્યાં મ્યુનિસિપલ કમિશનર સહિતના તમામ ઉચ્ચ અધિકારીઓ બેસે છે, પરંતુ આ જ ઓફિસની બહાર જાહેર માર્ગ ઉપર અડધો અડધ માર્ગ રોકાઈ જાય તે પ્રમાણે ખુદ તંત્રની જ ગાડીઓ પડેલી છે. આપ જોઈ શકો છો આખી એક લેન રોકાયેલી છે તે પ્રમાણેની આ એક કાર છે અને તે પણ કોઈ ખાનગી કાર નહીં, સરકારી ગાડી છે, કારણ કે તેની જે નંબર પ્લેટ છે તે ગવર્મેન્ટ પાસિંગની છે, એટલે તેના પરથી જ અંદાજ આવે છે કે ખુદ તંત્રની ગાડીઓ, તંત્રના વાહનો જ કઈ રીતે અહીંયા અત્યંત આડેધડ પાર્કિંગ થાય છે. ફક્ત આ સરકારી ગાડી નહીં, પાસે પણ આપ જોઈ શકો છો ખાનગી ગાડી છે જેના ઉપર એએમસી ઓન ડ્યુટી લખેલું છે, એટલે કે કોન્ટ્રાક્ટની કોઈ ગાડી છે. આ ઉપરાંત પણ મૂળ રોડની ઉપર આડેધડ અતિ વિશાળ વાહનો પાર્ક થઈ રહ્યા છે. એટલે જે પ્રમાણે પ્રશ્ન ઉઠી રહ્યા છે કે સામાન્ય લોકોને દંડવામાં આવી રહ્યા છે, તો આ તંત્ર ખુદ પોતાની પ્રિમાઇસીસની બહાર જ આ પ્રમાણેનું ગેરકાયદેસર જે પાર્કિંગ છે તે કેમ નથી રોકી શકતું? કેમેરા પર્સનને કહીશ આગળની તરફ ફરી આપણે પ્રયત્ન કરીએ કે જ્યાં ખુદ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર કક્ષાના અધિકારી રોડ ઉપર જે પાર્ક થયેલી ગાડી છે, જે પ્રમાણે સામાન્ય લોકો પાસેથી ઇન્સ્ટન્ટ દંડ વસૂલવામાં આવે છે, તો તંત્રના અધિકારીઓ સામે કેમ કોઈ કાર્યવાહી નથી થતી? આપ જોઈ શકો છો ગેટની બહાર જ વાહન પાર્ક થયેલું છે. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરની આ ગાડી છે જેનો નંબર પણ પ્રસ્થાપિત થઈ રહ્યો છે જીજે વન જીએ તેત્રીસ ચોવીસ, અને આગળ અધિકારીનો હોદ્દો પણ લખવામાં આવેલો છે. કેમેરા પર્સનને કહીશ આગળની તરફના દ્રશ્યો બતાવે. આપ જોઈ શકો છો આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરની આ ગાડી છે જેની નંબર પ્લેટ તૂટી ગઈ છે, પરંતુ અંદરની તરફ નંબર પ્લેટ ડેશબોર્ડ ઉપર મૂકવામાં આવી છે. બીજું, ખુદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું એસ્ટેટ વિભાગનું જે ડમ્પર છે તે જાહેર માર્ગ ઉપર આ રીતે પાર્ક થયેલું છે, તેની સામે કોણ પગલાં લેશે? ફક્ત સામાન્ય નાગરિકોને જ કેમ દંડવામાં આવી રહ્યા છે? જો તંત્ર કાયદાનો અમલ, નિયમનું પાલન કરવા માંગતું હોય તો ખુદ તંત્રના આ વાહનો સામે કેમ કાર્યવાહી નથી થતી? એટલે હાઈકોર્ટની આંખમાં ધૂળ નાખવા માટે ફક્ત મર્યાદિત વિસ્તારોમાં કાર્યવાહી કરી નાગરિકોને દંડવામાં આવી રહ્યા છે, પરંતુ જે જગ્યાએથી આ અમલ કરવાનો નિર્ણય થાય છે, ખુદ ત્યાં જ દીવા તળે અંધારું જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.